કરોડોની ખેતીની જમીન પચાવી પાડવા પેંતરા કરી ગુનાને અંજામ આપનાર અંજારની ચીટર ગેંગને પકડી પાડતી અંજાર પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર સાહેબ, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ gandhidham તથા શ્રી મુકેશ ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજાર નાઓની સૂચના અને માર્ગદર્શન આધારે અંજાર વિસ્તારમાં બનતા શરીર તેમજ મિલકત સંબંધી તથા ઠગાઈ, વિશ્વાસઘાત જેવા ગુન્હાઓને શોધી કાઢી તેમજ સત્વરે આરોપીઓ પકડી પાડવા સૂચના કરેલ હોય. અંજાર પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ મુજબનો ગુનો ગઈ તારીખ 9 ડિસેમ્બર 2025ના રજીસ્ટર થયેલ, જે ગુનાના ફરિયાદી વેલજી હિરજી ચોટારા, ઉંમર વર્ષ 63, ધંધો ખેતી, રહે 162, વાડી વિસ્તાર, દબડા, તાલુકો અંજાર, કચ્છ નાઓને અંજારની ચીટર ગેંગ દ્વારા અંજાર મધ્યે આવેલ દબડા વિસ્તારમાં કિંમતી કરોડો રૂપિયાની ફરિયાદીની જમીન આ કામેના આરોપીઓએ પચાવી પાડવાના ઉદ્દેશ્યથી આરોપીઓએ ફરિયાદીના વારસદાર ન હોવા છતાં વારસદાર છે તેવું ખોટું સોગંદનામું બનાવી ખોટા સાક્ષી તરીકે સહી કરી આ લખાણને નોટરી વકીલ પાસે નોટરાઇઝ કરાવી તેમજ તલાટી સમક્ષ આરોપીઓએ ખોટું પેઢી પંચનામું બનાવી, જેમાં આરોપીઓએ પંચમાં પંચ તરીકે હાજર રહી સહી કરી આ સોગંદનામું તથા પંચનામું ખોટું અને બનાવટી હોવાનું તેઓ જાણતા હોવા છતાં સાચા અને ખરા છે તે રીતે અંજાર મામલતદાર કચેરીમાં રજૂ કરી ગુનો કરેલ હોવાની અત્રેના પોલીસ સ્ટેશન ફરિયાદી શ્રીએ ફરિયાદ કરેલ, જે અન્વયે શ્રી AR Gohil, police inspector, Anjar police station નાઓની સૂચના આધારે બનેલ બનાવની ગંભીરતાને લઈ તાત્કાલિક ધોરણે પોલીસ સ્ટાફની ટીમો બનાવી ગુનાને અંજામ આપનાર ચીટર ગેંગના ત્રણ ઇસમોને શોધી કાઢી મજકૂર ઇસમોને સદર ગુના કામે યુક્તિ પ્રયુક્તિથી તેમજ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા આરોપીઓએ જણાવેલ કે અમે અંજાર મધ્યે આવેલ દબડા વિસ્તારમાં કિંમતી કરોડો રૂપિયાની જમીન પડાવી પાડવાના ઉદ્દેશ્યથી આ કામેના અમે ફરિયાદી કિંમતી જમીન પચાવી પાડવાના ઉદ્દેશ્યથી ફરિયાદીના વારસદાર ના હોવા છતાં વારસદાર છે તેવું ખોટું સોગંદનામું બનાવી ખોટા સાક્ષી તરીકે સહી કરી આ લખાણને નોટરી વકીલ પાસે નોટરાઇઝ કરાવી તેમજ તલાટી સમક્ષ અમે ખોટું પેઢી પંચનામું બનાવી, જેમાં પંચમાં પંચ તરીકે હાજર રહી સહી કરી આ સોગંદનામું તથા પંચનામું ખોટું અને બનાવટી બનાવેલ હોવાની કબૂલાત આપતા મજકૂર ત્રણેય ઇસમને સદર ગુના કામે અટક કરી લઈ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે તેમજ આગળની તપાસ ચાલુમાં છે. પકડાયેલ આરોપીઓ: દેવજીભાઈ વેલજીભાઈ હડિયા, ઉંમર વર્ષ 68, રહે હેમલાઈ ફળિયું, અંજાર, મુખ્ય આરોપી, તેમજ ગિરીશભાઈ પરસોત્તમભાઈ બાંભણિયા, ઉંમર વર્ષ 45, રહે સાગર રેસિડેન્સી, અંજાર, પંચ તરીકે રહેનાર.
તેમજ ધનજીભાઈ શિવજીભાઈ ચોટારા, ઉંમર વર્ષ 47, રહે હેમલાઈ ફળિયું, અંજાર, પંચ તરીકે રહેનાર. પકડવાના બાકી આરોપીઓ પ્રેમજી વેલજી હડિયા, રહે અંજાર, જમનાબેન ધનજીભાઈ હડિયા, રહે અંજાર, તેમજ હિરેનભાઈ ધનજીભાઈ પંચોલી, રવીનાબેન ધનજીભાઈ હડિયા, વાઇફ ઓફ નરેશ ચોટારા, રહે અંજાર, તેમજ ભચ્ચા ધરમસિંહ રાજગોર તપાસમાં નીકળે તે. આ સફળ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર AR Gohil તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર GD Gadhvi તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહી કામગીરી કરેલ છે.